તો ડભોઈના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થયા છે. દંગીવાડા અને બંબોજને જોડતો માર્ગ પાણીમાં ગરકાવ થયો છે, ત્યારે દંગીવાડાથી મગનપુરા, નારણપુરા અને સુવાલજાનો સંપર્ક તૂટી ગયો છે. મુખ્ય માર્ગ ઉપર કમરસમા પાણી ભરાયા છે, ત્યારે ઢાઢર નદીના પાણી પણ અનેક સ્થળો પર ફરી વળતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
સંદેશ ગ્રાઉન્ડ ઝીરો પહોંચ્યું છે. દંગીવાડા જે મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. ઢાઢર નદીના પાણી અહીંયા ફરી વળ્યા છે. દંગીવાડાને મુખ્ય માર્ગ છે આ કહેવાય છે સુવારજા, મગનપુરા, નારણપુરા અને બંબોજને જોડતા મુખ્ય માર્ગ છે. કમરસમા પાણી ભરાઈ જવા પામ્યા છે અને અહીંયા જનજીવનને મોટી અસર જોવા મળી રહી છે. તમામ ગામોનો સંપર્ક તૂટ્યો છે. એનું માત્ર એક કારણ છે કે દંગીવાડાનો મુખ્ય માર્ગ છે તે તમામ વખતે જે પાણી આવે છે ઢાઢર નદીના ફરી વળે છે ને તમામ વખતે આ દંગીવાડાના મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા અનેક ગામો સંપર્ક વિહોણા બને છે અને હાલાકી સર્જાય છે. લોકોના જનજીવન પર અહીંયા મોટી અસર જોવા મળે છે. Ketan Kumar, Sandesh News, Dabhoi, Vadodara.